બિલ્ડર સંજય પટેલ દ્વારા કોમન પ્લોટ પચાવી પાડવાનું કારસો કરતા ઘનશ્યામ રેસિડેન્સીના સ્થાનિકો મોરચો લઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. વડોદરા શહેરના વડસર ગામ પાસે આવેલા ઘનશ્યામ રેસિડેન્સીના સ્થાનિક લોકો માટે કોમન પ્લોટ આપવામાં આવ્યો હતો, પરંતુ તેની જગ્યા જોઈને બિલ્ડરની દાનત બગડી. બિલ્ડર દ્વારા કોમન પ્લોટનું બાંધકામ કરવાનું હોવાથી સ્થાનિક લોકોને હેરાનગતિ કરવામાં આવી રહી છે. ઘનશ્યામ રેસિડેન્સીના કોમન પ્લોટમાં સ્થાનિકો દ્વારા અનેક ઉત્સવો અને ધાર્મિક કાર્યક્રમો કરતા હોય છે. વધુ મકાનો આવેલા છે. આ મકાનોના સ્થાનિકો દ્વારા સંજય પટેલ પર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે સંજય પટેલે કોમન પ્લોટ પચાવી પાડવાનો કારસો રચ્યો છે, સાથે જ સ્થાનિક નગરસેવકની પણ મિલીભગત છે. આ કોમન પ્લોટ માટે બિલ્ડર સંજય પટેલ દ્વારા ધમકી પણ આપવામાં આવી હતી.
અમે ઘનશ્યામ રેસિડેન્સીથી આવ્યા છે, અમારે વડસર, અને અમારા જે કોમન પ્લોટ છે એ કોમન પ્લોટમાંથી જે બિલ્ડરના માણસો છે એ પચાવી પાડવા માંગે છે. હવે અમારા નાના નાના છોકરા, ચારો દાડા છોકરા મોટા થશે તો અમારે લગ્ન કંઈ કરવાના, તો છોકરા રમશે કંઈ? છોકરાઓને કંઈ બી જોઈએ તો નીચે રમવા જાય, લખોટી રમે, બોલ બેટ રમે, બધું ઓલરેડી બધું નીચે જ રમે છે. હવે હવે લોકો પતરા મારવા આવે છે, અમુક વાર આવીને કહે છે કે અમે ગોખરિયા તાર મારી દઈએ, પછી એવું કહે કે આ જગ્યા અમારી છે. અમે અને લોકો પહેલાં અમે જે વખત અમે મકાન લીધું હતું ને તે વખત અમને આવું બધું કીધું નહોતું કે આ તમારો કોમન પ્લોટ છે. અમારો તો કોમન પ્લોટ અમારો એવું જ કીધું હતું એ લોકોએ, દસ્તાવેજમાં લખેલું છે, પહેલાં એવું જ કીધું હતું. અને હવે એવું કહે છે કે આ જગ્યા તમારી નહીં, આ જગ્યા અમારી છે. એ લોકો મકાન બાંધવાની વાતો કરે છે, તો ભાઈ અમારા લોકોને શું કરવાનું?
બિલ્ડર બિલ્ડર દ્વારા ધમકી આપવામાં આવી, શું કે
અમારે હા, એ આવીને ધમકી આપી જાય, એના માણસો આવીને ધમકી આપી જાય છે.
શું કહે છે ધમકીમાં કે રીતના?
એવું કહે છે કે આ અહીં તો અહીં તો તમને કશું નહીં થાય, કે અહીં તો આ તો અમારી જગ્યા છે, એટલે અમે બધું જે ફાંસે અમે એ કરીશું.
કેટલા બાય કેટલાનો કોમન પ્લોટ છે?
હા, પચાસ.
ઓકે, આપનું નામ?
નૈનાબેન.
આપ સૌને જય હિન્દ. આજે અમે કલેક્ટર કચેરીએ ઘનશ્યામ રેસિડેન્સીના રહીશો સાથે આવેલા છે. ઘનશ્યામ રેસિડેન્સી લગભગ આઠ વર્ષ પહેલાં આ લોકોએ પોતાના ઘર બુક કરાવ્યા હતા અને ત્યાં રહેવા માટે ગયા હતા. ત્યારે બિલ્ડરે એમને બ્રોશર બતાવ્યું હતું અને દસ્તાવેજમાં લખીને આપ્યું હતું કે આ આ આ તમારો કોમન પ્લોટ છે અને આ તમારું કમ્પાઉન્ડ છે. હવે સડનલી એક બિલ્ડર છે એ આવી ગયો અને એ ત્યાં ઇનલીગલ અને ત્યાં મતલબ ગેરકાયદેસર એણે પોતાનું એક કમ્પાઉન્ડ બનાવી દીધું અને રહીશોને કીધું કે આજ પછી આ તમારો જે આ પ્લોટ છે એ પ્લોટ તમારો નથી, આ મારો પ્લોટ છે અને હવે આની અંદર હું નવી સ્કીમ લાવીશ અને એને અંદર વેચીશ અને તમને લોકોને આમાં કોઈ જાતનો અધિકાર નથી. તો તરત ત્યાંના લોકોએ મને ફોન કર્યો હતો અને મને બોલાવ્યો હતો. ત્યારબાદ મારી મદદ અને બધાની મદદ મળીને અમે એ એન્ક્રોચમેન્ટ હટાવ્યું અને કાયદેસર આગળ કાર્યવાહી લેવા માટે અમે સૌથી પહેલાં કલેક્ટર કચેરી આવ્યા છે, બીજું હવે કમિશનર કચેરી જઈશું અને પછી પોલીસ સ્ટેશનમાં પણ અમે ઓલરેડી અરજી આપેલી છે. ત્યાંના જે બિલ્ડર છે એમની સંડોવણી, એમની સાથે જે ત્યાંના કોર્પોરેટરની સાથે એમની જે મિલીભગત છે, એની સાથે રહીને એમની દાદાગીરીને કારણે આ બધી વસ્તુ કરી શકે. અને આ પહેલી વખત નથી કર્યું એણે. થોડા દિવસ પહેલાં જ શ્રીજી ફ્લેટ્સ કરીને એક વિસ્તાર છે, એમનો જે વડસરની અંદર પાછળની સાઈડમાં એમને એમનો કોમન પ્લોટ તોડીને ત્યાંથી રોડ કાઢીને એની પાછળની સાઈડનો જે એ લોકોનો કોમન પ્લોટ હતો ત્યાં પણ આ જ સેમ સિચ્યુએશન અને કરવાની કોશિશ કરી હતી અને એ પણ અમે રોક્યો હતો અને હજી પણ ત્યાં કામ કરવાનું ચાલુ નથી કર્યું, પણ એમણે જે એમની જે લોસ થઈ રહી હતી તે અહીંયાથી રિકવર કરવાની કોશિશ હતી, પણ એ પણ અમે નાકામ કરી છે. અમને કાયદા અને વ્યવસ્થા પર બહુ જ ભરોસો છે. અમને ખબર છે કે અમે જો ચોક્કસ અને યોગ્ય ચેનલથી જઈશું તો અમને જે ન્યાય મળશે, અમને અહીંયા રહીશોને ન્યાય મળશે, એની જ અપેક્ષા લઈને અમે અહીંયા આવ્યા હતા.
આપનો પરિચય?
મારું નામ વિનય ચૌહાણ, હું આમ આદમી પાર્ટીનો માજી સૈનિક વિંગનો સ્ટેટનો પ્રમુખ છું. જી.